કોટડાસાંગાણી ખાતે 40 લાખના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, દિવ્યાંગોને 11.25 લાખના સાધનો અને આંગણવાડી માટે રમકડા સેટ વિતરિત કરાયા. કોટડાસાંગાણી સ્થિત ઠાકોર મૂળવાજી વિનયન કોલેજ ખાતે જનકલ્યાણકારી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. કોટડાસાંગાણી સ્થિત ઠાકોર મૂળવાજી વિનયન કોલેજ ખાતે વિવિધ જનકલ્યાણકારી કાર્યક્રમો યોજાયા, જેમાં રૂપિયા 40 લાખના ખર્ચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રૂપિયા 11.25 લાખના ખર્ચે 54 દિવ્યાંગજનોને સાધનો વિતરણ અને રૂપિયા 7.25 લાખના ખર્ચે 330 આંગણવાડીઓએ રમકડા સેટનું વિતરણ કરવામાં આવ્યું. સાંસદ પુરુષોત્તમભાઈ રૂપાલાએ સરકારી તંત્રના પ્રયાસોને શિવસંકલ્પના બીલીપત્ર તરીકે સરખાવ્યા અને શારીરિક ફિટનેસનું મહત્વ રેખાંકિત કર્યું. કલેક્ટર પ્રભવ જોશીએ ગ્રામ્ય યુવાનો માટે રમતગમતના અવસરો ઊભા કરવાની સરકારની કટિબદ્ધતા વ્યક્ત કરી. આ પ્રસંગે દિવ્યાંગ સહાય વિતરણમાં શ્રેષ્ઠ કામગીરી માટે કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓ અને મહાનુભાવના માર્ગદર્શનનો વિશિષ્ટ અહેવાલ મળ્યો. આ ઉત્સવમાં પ્રવીણાબેન રંગાણી, મહેક જૈન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.